અહીંયા પછી ઓલું છે બધું SBI નું.
નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. અમે અહીં અત્યારે ભોપાલમાં છીએ. ઠેંગડી ભવન, ભારતીય મજદૂર સંઘ BMSના નામે જે ઓળખાય છે મધ્યપ્રદેશ, એના ભોપાલ શહેરની અંદર સંઘનું આ કાર્યાલય છે. અહીં લગભગ 500થી 600 લોકો રહી શકે એવી બહુ સુંદર મજાની વ્યવસ્થા સંઘ કાર્યાલય તરફથી કરવામાં આવી છે. પરંતુ અહીંયા શરત માત્ર એટલી હોય છે કે સંઘના કાર્યકર હોવા જોઈએ, ભારતીય મજદૂર સંઘ સાથે એ જોડાયેલા હોવા જોઈએ. અમારી સાથે છે રાજેશભાઈ મંડલી, ભાવનગરથી આવ્યા છે. એ નગરપાલિકાની જે સ્વાયત્ત શાસિત કહેવાય છે એના એ રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને એના નાતે અમારે અહીંયા રહેવાની અને બાકીની જમવા સહિતની બધી જ વ્યવસ્થાઓ સંઘ કાર્યાલય તરફથી કરવામાં આવી છે. આ જાઓ બીજો.
ये लोग ना सोए रहते, ऐसे लोग हैं, बताओ सोए।
અહીં સંઘ કાર્યાલયમાં આજે રાજ્ય કક્ષાનું યુવા સંમેલન છે અને એના લીધે મધ્યપ્રદેશના જુદા જુદા પ્રાંતમાંથી જે સભ્યો છે, એમના કાર્યકર્તાઓ છે અને હોદ્દેદારો છે એ અહીં આવી રહ્યા છે, એકત્રિત થઈ રહ્યા છે. જોકે અમે તો અત્યારે અહીં ભોપાલ છોડી રહ્યા છીએ, પરંતુ અહીંયા એમનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર બધા લોકો એટેન્ડ કરી રહ્યા છે. સંઘને સમર્પિત હોય એવા લોકો.
વહેલી સવારનો સમય છે. મોર્નિંગ વોક માટે શહેરીજનો ટહેલી રહ્યા છે. આપણે જેમ અહીં શ્વાનનો ત્રાસ છે ગુજરાતમાં, એમ અહીં પણ ભોપાલમાં કૂતરાઓનો ખૂબ ત્રાસ છે. આ છે ભોપાલનો શાસ્ત્રીનગર વિસ્તાર. બહુ ક્રીમ એરિયા છે આ. સિક્સ લેન ઉપર આવેલો આ કાર્યાલય છે. શહેરની અંદરના ભાગની અંદર છે. ભોપાલના રસ્તાઓ ખૂબ પહોળા છે, સ્વચ્છતા પણ ખૂબ સારી છે અને સુંદરતા પણ એટલી જ છે. મધ્યપ્રદેશની આ રાજધાની છે. આખા શહેરને રોશનીથી અહીં રાજ્ય કક્ષાનું અધિવેશન હોય એટલા માટે થઈને શણગારવામાં આવ્યું છે, સજાવવામાં આવ્યું છે. અહીંના લોકો પણ ખૂબ મળતાવડા છે. ખૂબ પહોળા રસ્તાઓ છે. ટ્રાફિક જામની અહીં કોઈ સમસ્યા નથી. અહીં ભારતીય મજદૂર સંઘનું જે કાર્યાલય છે એની બાજુમાં બરાબર એબીવીપીનું પણ કાર્યાલય છે. બંને જોઈન્ટ કાર્યાલય છે. અહીં પણ એબીવીપીના કાર્યકરો માટે જે બહારગામથી આવે છે એના માટે થઈને બહુ સુંદર વ્યવસ્થા છે. છાત્ર શક્તિ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મધ્યપ્રદેશ ભોપાલ એ નામનું એક બોર્ડ પણ અહીં લાગેલું છે. આ પણ મોટું કાર્યાલય છે. આ બંને કાર્યાલયો ઉપર દેશના જુદા જુદા પ્રાંતમાંથી જે સભ્યો આવે, કાર્યકર્તાઓ આવે, એને રહેવા માટેની એક સુંદર વ્યવસ્થા અહીં કરવામાં આવી છે.